કેટલા પડે
ખીજાણી તો જો નાન્યું કસલી કાપી લે. કસલી જડી જાય.
મારો એને આ પણ બધી કેવી ને તો આ વિડીયો કેટલે.
ઓહો, એ મોટો, ઓહો, એ ઘણો મોટો પકડી દો આટલો તો.
હર હર મજામાં તો જીટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે.
હું એની વાટે હતો નહીં, મારી વાટે હતી. આપણે છે ને રાતે આમ તો બચ્ચું બચ્ચું લઈને જાય છે રાત્રે મચ્છી પકડવા.
આજે તો અંધારું થઈ ગયું છે ને અમે રાતે આવી ગયેલા છે દરિયામાં
કસલા
મચ્છી પકડો. તો તમે બધા વિડીયોમાં બને રહેજો. આજે આપણે કસલા ને એવું બધું પકડવાનું છે રાતે, કા દાંતરડા ટોલ ને બચ્ચું ને બધું લઈ લીધેલું છે.
ઘણું લીધું છે ને હવે જઈએ અમે દરિયાની અંદર.
અને આજનો વિડીયો જોવાની ફૂલ મજા આવવાની છે, એટલે બધા વિડીયોમાં બને રહેજો. ને પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
કન્ટિન્યુ કેમ કસલા પકડવા એ ખાસ કરીને જોજો કા. લાઈક યાર દિલથી કરી જો નહીં. અમારા વિડીયોમાં લાઈક કેમ નથી થતી એ હવે હું ખૂબી છે એ કંઈક જરીક કહેજો.
હા, એટલે લાઈક કરી દેજો. જે મિત્રો વિડીયો જોતા હોય બધા લાઈક કરી દેજો.
મિસ્ટેક જે હોય ને એ કહેજો. બધાયના વિડીયોમાં બધાય મિત્રોને આપણે ઘણી ઠેકાણું જોઉં છું યુટ્યુબની અંદર, તો બધાયને બધાયના વિડીયોમાં લાઈક વધારે હોય. અમારા લાઈક કેમ નહીં હોય તો અમારા મિસ્ટેક શું છે, શું પ્રોબ્લેમ છે તે લાઈક તમે નથી કરતા એ કહેજો.
હમ લાઈક કરી દેજો જરીક.
ચાલો વિડીયો કરી દઈએ શરૂ.
હવે
ખુલતા પાટલા હુરાવે નહીં, હું જાડો થઈ ગયો ને. જોવો તો મિત્રો પાણી ચડાવવાનું શરૂ છે.
<laughs>
પાણી ચડાવવા દીધી સારું કહેવાય. કાંઈ
એમને પણ આ સડે
મસડે કેટલી મુશ્કેલ પડે તો આમ પાણી ચડાવવા.
<laughs>
એ લે જોયું તમે મિત્રો? તો આમ જો લે બોલો એટલે તો હે પેટમ ભેટ પેટમ ભેટ થઈ જાય ને.
મેડમ ફિટ કરી તો
જો અમે દરિયામાં જઈશું કાંઈ.
હા
ચાલો તો આપણે મચ્છી કેવી રીતે પકડવી જોવા મળશે તમને. એટલે આમ જો તો દિહાળું લાગે. લે બોલ, આમ તો લાટકું જાય તો દિહાળું છે.
હે એમ હા નહીં પણ છે ને એમ લાગે આગળ અંધારું થઈ જાય.
રાતનું એવું લાગે ને અંધારું થઈ ગયેલું છે એમ તો. કેટલા વાગી ગયા કહી દઉં? ઉભા રહો એટલે કહી દઉં, ઉભા રહો. લે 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 એટલે એટલી બધી ઉતળ ન કરાય યાર. સાત ને બેતાલીસ મિનિટ થઈ ગઈ. તો ચાલો હાલો માછલા પકડી. તો આવી રીતના કંઈક અમે તો આવી ગયા બે પાણીમાં, એટલે કે ઝીલામાં જોવાનું હોય ને આમ આમ તો જોવું તો પડે જ તે.
હા
તો આમ જોઈ સી કાંઈ જોઈએ એક ભૂંદડું જડું અહીં જડું
હા હો એક ભૂંદડી છે ને.
અહીં એક ભૂંદડું અહીં બેઠું છે ને મિત્રો. ફાઇનલ અમે દુનિયાનું ગોત્યું, દુનિયાનું શાક ગોત્યું, પણ કાંઈ જડ્યું ઠેઠ પાણી આવી ગયું. બોલો અહીંયા ઠેઠ તો એટલું ગોત્યું તોય ન જડ્યું હોય તો ને સને આમ પાણી કાંઠે જોવા આવ્યો કાંઈ જડે ત્યાં, પણ પાણી તો પવન વધારે છે, બે બચ્ચો આગળ છે ને અમે પાછળ છે. કાંઈ કાંઈક જડે તો ગોતશું અને તમને દેખાડશું.
હા હો
અને શાક તો ગોતા સિવાય તો જો કે કાંઈ ઘરે તો જવાનું તો છે જ નહીં.
એક કશતી ગોતી
હે એ એટલે આમ ત્યાં છે કસલી આ બીજું ઉસળા છે કે આમાં નાખેલા કેમ?
આવે રે. હા હા
સપલા પહેર્યા કે બીજા દેશી સડા ખૂટતા હતી, સડા કાઢ લેખા ને અમે છે ને આમાં શાક વચ્ચે છે, જો માહિતી પૂરો થોડે નાનો એવો. એટલે અહીંયા કસલો જડી ગયો છે આપણને જોવા.
એ
કસલો જડી ગયો, હાલ જોવાય તો તારે બધી પકડતો હું મારું કેમ મારું કમ. એ જો અહીં ભૂંદેડું થોડે બોલો પાણા ઉપર. પેલા તો બત્તી મેકી દીધી આપણે પડી નહીં એમ કેમ કે વ્યવસ્થિત મેકી પડે ને. ભૂંદેડું તો કેવું છે, લે લે અહીંયા છે, લે એ જરો કસલો
કેટલો તા હે? હા,
જરો
નાખો નાખો,
કેમ કેટલી કેટલી ખતરનાક તીખી હે.
બહુ તીખી હો.
ત્રણ થઈ ગયું છે ભાઈ. ફાઇનલી મિત્રો બીજી એક કસલી જડી ગઈ છે ને હવે આનો વારો છે આટલો દાંતડા. એ લે એ જો જાય,
એ એ એ મારું દાંતરડું થોડું સારું છે તે સબે.
એ
એ સાલી આવી ચાલી
એ લે એ લે
બેહતી નહીં. હું લે
એ પાણી ગળી જાય છે દરસે ને પૂરું.
કરી દે કરી દે કરી દે. એ તમારું દાંતરડું લાવો તો.
એ રમતું વળે આમ મારી દેવાનું હોય. શું કેવું હે
પણ આ દાંતરડું આમ જો કાકર વાળું છે ને એટલે ફૂટે.
આમાં હોય એવું કશે કા જો જાય ભૂંદેડું
હા,
ભૂંદેડા ભાઈ ભાઈ ગયા આપણે બધી ભાળી અહીં
પકડી લે કે ગળી ગયું.
એ બહાર બેઠું પકડવું તો પકડ, નાનું છે બહુ મોટું નહીં.
હાલો પકડી લો. હા,
એ લે જો એમ તો બહુ પીડ વાળી છે, ટેલેન્ટ વાળી, ઢાંગ કરીને ચોટી દે કા. તો અહીંયા એક કસલી બેઠી તમને દેખાય તો હળવું હળવું જવું પડશે ને કરી બેસી જાય.
આઈ ગઈ.
કેવડી છે તો મોટી છે આટલે કા.
મટશે નાખો નાખો નાખો, દર એનું અહીંયા જ છે.
હવે તો એ દાંતડું ગળી ગયું છોડું જાય. વાહ ભાઈ વાહ, એ કેમ કસલી
મારે તો તમે સાસ નહીં.
ખીજાણી જો જો નાન્યું કસલી નું કાપી લેખો હોય આમ તો બધું કાપવા મળી.
હે પાપ છે બહુ જ.
મિત્રો ફાઇનલી મેં છે ને બે સરેલા પકડી લીધા. ઓલી ભેખે જો કે અહીંયા ઓલા પણ ઓલા પણ તો બધી થાય ના તા ના છે ને બે સરેલા હતા પાસે પાસે એક હાથમાં બે પકડી લીધા ને આ તો પછી આગી હતી કા.
હા, હું તો આ બાજુ આવી
તો આમ જો સરેલા કેવા છે જો કોઈ
કેટલા થોડે
આ બે સરેલા છે જો ડોલ મારી મને એમ લાગે તો એ બે સરેલા ચડી જાય મિત્રો ફાઇનલી.
અરે આપણે ભૈયા નહીં કઈ ને.
અને એક તો પાછું કડી ગયું બોલો અહીંયા છટક બોલે થઈ પણ વાંધો નહીં આવ્યો, બહુ નથી કર્યું. આપણે દાંતડું લઈ લઈ ને ચાલો તો પાછા સરેલા જોવા. તો આ છે સરેલા કસલા ઘણું શાક ચડી ગયું કા, એ મજા આવવા મળી કા.
હા, સરેલા. હા હા, મજા આવવા મળ્યો. હવે આપણે પાછા ગોતી આગળ.
હા હા હવે તો આમાં ગોતવાનું છે બધી. તો મિત્રો ફાઇનલી અહીં રહી કસલી ભળી તમે કરડી દાવ કરડી દાવ એમ થતું છે, પણ હાથમાં નહીં આવતું.
એક જ પકડ્યો છે.
એક લીંગાળી છે. અને હવે આમ બચ્ચું છે, આમ બચ્ચું છે, ઘણા બધા દરિયામાં છે. તો હવે અમને શાક જો થોડુંક જડ્યું એટલે હવે કઈ બહુ લાટ જડવાની શક્યતા નથી. એટલે હવે છે ને ઘડીક ગોચ્યું, પછી વૈયા જાવ, પછી ઘરે જઈને તમને બધું દેખાડી દેવું એમ કરશું. કાંઈ થોડું પકડો, પકડો. અરે ગમે એવું પડે ભાઈ, જો ક્યાં પણ ભૂંદડ્યું એમ છે ત્યાં. થોડો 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 ઓહો એ મોટો, <laughs> ઓહો ઘણો મોટો પકડી તો આટલો તો કસલો પકડ્યો કાકા.
કેટલો પકડ્યો? આ પણ બધી કેવી ને આવડો કેટલે અહીંયા ગડી ગયો હો, અહીંયા આ પાડા હેઠે તો ઘણો
હા ઓ કસલો પકડો, કસલો નાખો નાખો, ડોલ ગતી જા.
દોર દી રહે.
વાહ ભાઈ વાહ, અંધે કરતા મોટો પણ ડાયરેક્ટ મરી કેમ જોઈ કે દાંતડું જીવમાં નાખી દીધું તે.
હે હા, એવું છે.
બત્તી આમ જો, એની એની મિત્રો બત્તી તો જો તમે મુંબાડી, મારી બત્તી જો, હા મારી, હા એની એમ જા.
બે ત્રણ વખત મારી,
હે
બે ત્રણ વખત દાંતરડા માર્યા ને તો પકડા.
એવું છે
અહીંયા આ પાણા હેઠે ગડી ગયો, મારી
એ લે એમ છે ત્યાં ભાઈ. એક બે શાક થઈ એટલે એક ત્યાં કોઈ એટલે એક મારે ગોતો ને એમને એમ જ કે લે બોલો
હા, હે કઈ પકડો, કે મસ્ત નહીં પકડો. એમ મરાય થોડી
એ લે સમજા
એને મારવા ન હોય એમ હાથે કરીને પકડી લેવાનું હોય.
તો હજી એક હતી તીંજી અહીં રહી હતી
તમે એકને મારો તો એક ખવાય ન હોય.
ખોવાની તો નહીં દીકરી છે અહીં ગળી એ લે, એ તો ગળી અંદર ગળી
કાંઈ હે નીકળશે કે
દર છે ને એના ઘરમાં ગળી સ્પેશલ. ચાલો એક તો પકડાઈ ગઈ. તો અમે જો ભાગ્યા છીએ ધીમે ધીમે ઘરે ઘરે ઘરે, અને આમ શાક જડી ગયો માહી એવું થોડે છે હજી.
કશું ચડી જાય?
માછલી જડી જાય તીંજી
મારો એને કેવડી હતી
જોદાય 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 જોદાય
એ મારો
પગ નથી પડાડો તો છેલ્લે છેલ્લે ફાઇનલી આપણે માછલી તો પકડી દે મિત્રો. એને ખાવા થોંઠી આવે મને ઘડી કરવા નાખી પકડે તો
મારી નાખી તો.
એટલે મારી તો તારી લેખી એમ નહીં, આમ મારી લેખી પણ આમ નહીં મારી. તો આપણે તમને દેખાણી નહીં આગળ વીડિયો, પણ મેં જો એક દાંતડે ભેગી મારી લેખી કેમ, પછી નાની નાના નાના જીલમ નાખી આઈલી આપણે મારી જો આઈલી તમને ખબર છે લોકેશન બધું જોવું જોઈ લો.
હા હો,
તો એ રીતને માછલી મારો હોય ને હવે એમ ભેજી છે ઘરે. તો હવે પછીનું શાક ડાયરેક્ટ તમને મળશે જોવા ઘરે જઈને કાંઈ.
હા હો.
તો મિત્રો ફાઇનલી તો એટલે શાક જડી ગયું અમને. ને એક સરેલું મોટું હતું એ તો વયું ગયો. આમ તો ગોતવા જાય છે ત્યાં ગોતે રામ જાણે. જો આમ અહીંયા છે જોઈ લે, અહીંયા જો હાલી, અહીંયા હાલ. હજી વાગ્યા તો એટલે વાગી જાય નવ વાગી જાય ભાઈ.
જડ્યો અહીંયા અહીંયા જડ્યું, એ નો જડે જુ.
હમ હમ અહીંયા અહીંયા અહીંયા
હે તા ઊભી રહે તો તા ભાડા તો
અહીંયા આ પડતું છે.
પકડે ને તો પકડે. જડ્યું મિત્રો ફાઇનલી, તમે જોયું તાલી જડ્યું. એ ડોલમાં નાખ નગરી ભાઈ દાંત કેવી કાઢે ભાઈ, જડી જતી દાંત કાઢે બોલો. ડોલમાં નાખ પાછું, નકર તગારામાં તો નહીં રહે. આ તગારામાં તો વયું એટલે તગાર બોલો. એ આ છે ને આ આ બહુ થોડે કાંઈ તો માછલીઓ જડી ગયું અને કસલા એટલું શાક આપણને જડી ગયું છે. ચાલો ખાઈ
આને ડોલમાં નાખી દેવા દે.
સરસ. મિત્રો આ વિડીયો અહીંયા લગ્ન રાખશું, મળશે બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને આમ જો લાઈવ શરૂ છે પાછું અહીંયા અત્યારે કા લાઈવ લાઈવ બોલે તો નવથી દસ ધનજીની મોજમાં લાઈવ થાય ને દર રવિવારે આ ચેનલમાં થાય.
હા,
તો બધા મિત્રો લાઈવમાં પણ જોડાતો કા ધનજી કૃષ્ણા. તો મળશું બીજા નેક્સ્ટ વિડીયો સાથે. અને વિડીયો સારો લાગ્યો હોય તો
જય માતાજી, બાય બાય.
એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.